સુરત શહેરમાં સોશિયલ મીડિયા પર મોલ ઓપન કરવાની ફ્રેન્ચાઇઝ આપવાની જાહેરાત આપી છેતરપિંડી કરનારા આરોપીઓને સુરત શહેરની સાયબર ક્રાઇમ સેલ દ્વારા મુંબઈમાંથી ઝડપવામાં આવ્યા છે.
ફરિયાદીએ આપેલી માહિતી મુજબ, આરોપીએ 21 ટેકનોલોજીસ નામની કંપની બનાવી ક્લબ 21 મોલ ખોલવાની ફ્રેન્ચાઇઝી આપવાની જાહેરાત ફેસબુક મારફતે કરી હતી. તે મુજબ 3થી 6 મહિનામાં ફ્રેન્ચાઇઝી આપવામાં આવશે તેવી ખોટી ખાતરી આપીને ફરિયાદી પાસેથી કુલ 88.50 લાખ રકમ મેળવી છેતરપિંડી કરી હતી. આજ દિન સુધી ન તો ફ્રેન્ચાઇઝી આપવામાં આવી, ન તો રૂપિયા પરત આપવામાં આવ્યા. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો. આ ગુનાને ઉકેલવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ, નાયબ police commissioner Shri cyber cell Vishakha જૈનના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ એનાલિસિસ તથા અન્ય તપાસને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પરમારની આગેવાની હેઠળ પોલીસ ટીમ બનાવી મુંબઈ ખાતે રેડ પાડીને આરોપીને ઝડપ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.